તો હેલો ગાઈસ, કેમ છો? તો હું હે અટાણે જ્યાં એક પાડોશીનો વારો આવ્યો હતો ને માંડવીનો, તો ટ્રેક્ટર એનું અમારું ટ્રેક્ટર ભર્યું તે એવું જઈએ અટાણે. અટાણે વાગ્યા લગભગ એક એક વાગે ગયો ને હું જ્યાં એને વાડીએ. આ હે એને વાડી, જ્યાં મકાન દેખાય ને એ એને વાડી છે ને ટ્રેક્ટર પીડ્યું જ્યાં આમ ગોટાને આડું જો થોડું થોડું દેખાય, જ્યાં આગળ દેખાય છે થોડીક વારમાં જો દેખાય એવું. તો ને એનો વારો છે ને કાલે હતો, પણ વારો વ્યોગ હતો તે કે આજ લઈ લઈ હું હજી છ વાગે, તો આજે એવા હાટું જઈએ. આમાં છે ને જે નાળા બાંધવાના બાકી છે, જો આજે તો બાંધીએ અમે, આગળ બંધાઈ જાય તો પછી નીકળીએ.
વાહ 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 વાહ.
હું તો અહીં ખલાય છે.
પાછી કર, પાછો મૂક, પાછો મૂક. વાહ, ટેલર વાળી ને હાથી. વાહ રાજુ, બા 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 બા.
બસ બસ રાજુભાઈ બસ, હજે હજે નાખવી છે ભાઈ, રાજુભાઈ હજે નાખવી છે.
વો ભાઈ વાહ.
ઉગાડ ઊભી રાખ, ઊભી રાખ.
બસ રાજુભાઈ બસ.
પાણી ચોખા નાખવાનું. હું જાણે માથે કેટલી છે?
પાંત્રીસ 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 આઠસો.
ચલો કાંટો, ચલો કાંટો ચાલુ.
કાંટો કાંટો ભાઈ ચાલુ થાય જ્યારે ભાઈ, જ્યારે આવજે ભાઈ, કાંટો ચાલુ થાય.
જ્યારે છે, જ્યારે
હાલ
જાઓ જાઓ.
એ અરે એક પાછો
પાંત્રીસ આઠસો.
થઈ ગઈ, નાખે ભાઈ, નાખ નાખ નાખ.
રાખે એ થઈ
હવ રેડી રેડી,
કાટલે એ ઓલા ભાઈ બીજી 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 બાકી લે.
બીજી લઈ.
એ બીજી લે.
અરે હારી ગયો.
શેટરી પકડી દેવાય.
અરે હેઠી નથી નાખી. એટલે આ જરાક નાખે.
પકડજો ફૂલ.
હાલો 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 હાલો, જોખાઈ ગયો.
વાહ રાજુ વાહ.
મારો જો. હાલો.
ચાલો હાલો ઉપર.
નાખે દે.
અડધી અડધી અડધી.
વાહ રાજુ વાહ.
એ ઉલારું ને.
હાલે નાખ ને ભાઈ, ઓલા રે ભાઈ ઓલા, આ તમારા ટ્રેક્ટર ઉલારો
थोड़ा डाल डाल थोड़ा. अरे थोड़ा सा डालने को बोला है.
એ ભાઈ મારો ઈગો આ.
હો ગયા. એ ભાઈ એનો હાલે રાજુ.
હાલે કોઈ છોરા કમાય ભર જાવ.
વાહ રઘો વાહ, વાહ ઝડપમાં ઝડપમાં ઝડપમાં.
એક એક ભાઈ દીપા એક એક એક.
આ તો આવડી કર.
એ એ રાજુ આ ભરે, આ આ ભરે.
ઓય ઓય દીપા. ઓય ઓય માર બગડ માર બગડ માર બગડ માર બગડ. અરે ભાઈ ભાઈ
આ ઉલારવાનું છે રાજી, ઉલાર.
ઉલાર દે ભાઈ.
અરે હા જરાક નાખ.
વાહ રઘો વાહ.
એ બા.
ભાઈ ઓછો ઉપાડ
હા એક જ છે આ.
રઘા, તું કઈ નો હાલે આમાં. ભાઈ
રજી ઉલાર.
હેઠી નો બેહાડતો ભાઈ,
અરે નો બે
તો વાંધો નહીં. તો મારું ટ્રેક્ટર આ પીડ્યું ને એ જે બિલિંગમાં ગો ભાઈ, તો આવે તો પછી એને ચાલુ કરીએ.
મિલપુરા. અરે તો પિચકારી બોલી ઓલી.
આ રાજુભાઈ મોઢવાડી આપણે એનું ટ્રેક્ટર પીડ્યો. આ કોર આ અરદાભાઈ આવ્યો. આય કા
મજામાં. જલસા જલસા.
તો બ
હા હા હા.
જો રાજુનું ટ્રેક્ટર વાં પીડ્યો ને મારો આ પીડ્યો. આવે ગો ભાઈ, રાજુભાઈ આવે ગો.
આ જોટો આજકાલમાં બદલાવો જો.
બદલાવો છે હે કેતો બદલાવવો તો આ આપણો
આ કેનું ટ્રેક્ટર છે? તમારું હે હરીભાઈ?
આવે એટલે ભાઈ
બહુ હાથમાં તમારી પણ.
તો યાર
ઉલા નાખો, ઉલા નાખો, ઉલા નાખો.
તો હે હું જ્યાં પાછો ઘેર માંડવી ખાલી થઈ ગઈ ને અટાણે આઠ વાગ્યા ગયા, જ્યાં કિંદર ખડે પૂગવા આવ્યો એવું આગળ થોડીક વારમાં કિંદર ખડે પૂગે જાય.